નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ બહારવટિયો. ઈડર શહેરમાં કાઠિયાવાડના અમરેલી ગામથી કોઈ જ્યોતિષ જાણનારો બ્રાહ્મણ આવ્યો છે. રાજા કલ્યાણમલજીને આ જોશીના સામર્થ્યની જાણ થઈ છે. એણે બ્રાહ્મણને રાજકચેરીમાં બોલાવ્યો. બ્રાહ્મણ આવ્યો અને મહારાજે એને પ્રશ્ન કર્યો કે મારું મોત કહી દેશો? શું? મારવું જીવાડવું એ તો પ્રભુના હાથની વાત છે. રાજાજી, હું તો ફક્ત જન્મોત્રીના આંકડા માંડીને ભવિષ્ય ભાખું છું. મારું ભવિષ્ય જોશો? આટલા બધા માણસોની વચ્ચે કહેવરાવવું રહેવા દ્યો મહારાજ. ફરમાવો તો હું આપને એકાંતે મળું. ના ના જોશી, આ તમામ મારા માટે જીવ દેનાર રજપૂતો છે. એનાથી મારે અંતરપટ ન હોય. કહો, જે કાંઈ મારી જન્મકુંડળીમાંથી નીકળતું હોય તે. ઠીક ત્યારે બાપુ, આજથી 29મે દિવસે તમારે માથે વીજળીની પાત છે. મધ્ય ચૈત્ર માસ ચાલતો હતો. આભમાં વાદળાનું ધાબું પણ નહોતું. રાત પડતાં નક્ષત્રો નિર્મળ તેજે સળગે છે. આભને આઘે આઘે ને ખૂણે વરસાદના વાવડ નથી. કલ્યાણમલજી જોશીની વિદ્યા ઉપર મીઠું મીઠું હસ્યા. મહારાજ, જોશીએ જન્મદૂતની મક્કમ વાણીમાં કહ્યું, આ આંકડાની ગણતરી છે. વિધાતાના લેખ જેવી 29મે દિવસે જતન રાખજો અને ગણતરી ખોટી પડે તો તો જનોઈ બાળીને પી જાઓ. એમ કહી મહારાજ જુઓ, તમારું ભાખું જૂઠું પડે તો જન્મકેદ દઈશ અને સાચું પડશે તો ઈડર રાજ્યનું એક ગામ આપીશ. લાવો ત્રાંબાનું પતરું. ત્રાંબાનું પતરું મંગાવી કલ્યાણમલે એક ગામનો પટ્ટો કરી કારભારીને સોંપ્યો. આશા દીધી કે 29મો દિવસ ઉતરીને 30મો દિવસ ઉગે અને જો વીજળી પડી હોય તો આ બ્રાહ્મણને લેખ સુપરત કરજો. બ્રાહ્મણને નજરકેદ રાખવામાં આવ્યો અને 29 દિવસની અવધિ ઓરીને ઓરી આવવા લાગી. થતાં થતાં 22 દિવસ ઉગ્યા ને આથમ્યા ત્યારે રાજના ચતુર માણસોના મનમાં વિચાર આવ્યો કે વખત છે ને કદાચ બ્રાહ્મણની વાણી સાચી પડે. માટે કોઈ વીજળીનો પછાડ ઝીલીને જતન કરે તેવી જગાએ ઓથ લેવો ભલો. બ્રાહ્મણે કહ્યું, બરાબર છે. હું નથી કહેતો કે રાજાનું મોત છે. હું તો કહું છું કે મહારાજને માથે વીજળીની ઘાત છે. કોઈ સારો ઓથ લઈને તમે એ પાત મોળી પાડી શકશો. ઓથ લેવાય એવું તો આપણા જોધપરિયા ડુંગરાનું ભોંયરું છે.
એમ જાણકારોએ જાણ દીધી. જોધપરિયાના ભોંયરામાં છેલ્લું અઠવાડિયું વિતાવવાનું નક્કી થયું. ભોંયરામાં સાફસૂફી થઈ અને સરંજામ પહોંચાયો. વાદળની સાથે વાતો કરતો, જુગ જુગથી વીજ વરસાદના ને તોફાનના ઘા ઝીલતો કાળો જોશભર્યો, કાળના હૈયામાં ખટકતી ખીલી સરીખો ઈડરની ધરતી ઉપર પડછાયા નાખતો અને ગરુડ પંખીઓને આશરો દેતો ઊભો છે. એની ભૈરવી ટૂંકને માથે કાળનો એક પણ ઘા ફૂટ્યો નથી. કોઈ વ્રતધારી જોધો જાણે કવચ પહેરીને આઠેય પહોરની આલબેલ દેતો ઊભો છે એવા અટંકી ડુંગરાની પલોટી નીચે મોટી દરબાર કચેરી સમાય તેવડું પોલાણ પથરાયેલું છે. એ પોલાણની અંદર 22મા દિવસની સંધ્યાને સમયે રાવ કલ્યાણજીએ પોતાની થાળીમાંથી કોળિયો લેનાર તેવલેવડાને બુજુર્ગ મળી પાંચસો સંગાથીઓ સાથે રહેઠાણ આદર્યું. રોજ રાતે ગાણાબજાણાના રંગરાગ રેલાવા લાગ્યા. 7 દિવસમાંથી એક દિવસ વીત્યો, બીજો દિવસ ઊગીને આથમ્યો, ત્રીજા દિવસની ઝળ લાગી તેમ તેમ તો રાવ કલ્યાણમલજીની નજર ખેંચાતી જાય છે કે જે પાંચસો સાથી સોનાની મૂઠે તરવાર લઈને પોતાની છોગમ વિરાસને ઝૂકતા હતા તેમાંથી રોજ રોજ થોડા થોડા સરકીને ઘરભેળા થવા લાગ્યા છે. કાળના મોઢામાં ઓરવા માટે જે રાખી મૂકેલા તે જ યોદ્ધાઓ આમ ઓછા થાય છે. તેથી રાવને તો કંઈએ વહેમ નથી આવતો. કંઈક કામે જતા હશે, કંઈક મારા રક્ષણનો ઉપાય વિચારતા જતા હશે એવો અર્થ કરીને રાવ મન વાળે છે. પણ એમ જોતાં જોતાં 29મા દિવસનું પ્રભાત પડ્યું અને આભને આરે કાળના કાફલા નાંગરતા હોય તેવા વાદળાની આવ-જા મંડાઈ ગઈ. એક પહોર, બે પહોર અને ત્રીજે પહોરે તો દોવડા અને છોવડા થર બાંધીને વાદળાઓએ આભમાં ટપોટપ જમાવટ કરી દીધી. કાળના ડમરુ બાજતા હોય તેવી ઘણઘણાટી એ ધબૂલે ગગનમાંથી ઊઠવા લાગી. પ્રલયના નગારા સાથે કાળભૈરવો વજનની દાંડી વડે ઢોસા દેવા લાગ્યા. કોઈ મંત્ર જાણનારે મંત્ર છાંટીને મોતની સેનાને જગાડી મૂકી છે. કલ્યાણમલજીના હાથમાં હોકાની નળી રહી ગઈ છે અને તેને વીંટીને હવે 100 જ સાથી બેઠા છે. એમાંથી તો એક પણ ઓછો થવાની બીક નથી પણ જેમ જેમ તોફાનના મંડાણ જામતા ગયા અને આભના ગડગડાટથી જોધપરિયો ડુંગર ગૂંજવા લાગ્યો તેમ તેમ કલ્યાણમલે દીઠું કે પોતાની હજૂરમાંથી એક પછી એક સાથી નોખનોખા બહાનાં પતાવી લપતો લપતો સરતો જાય છે. એમ થાતાં થાતાં બપોરટાણું થયું ત્યાં તો 500માંથી 495 ફડકિયા મોતી વીણાઈ વીણાઈને બહાર નીકળી પડ્યા.
અને બાકી રહ્યા 80-80 વરસના પાંચ બુઢ્ઢાઓ. એ પાંચ ડોસા કઠણ છાતી કરીને રહ્યા તો ખરા, પણ રાવ કલ્યાણજીથી આઘેરા જઈને ભોંયરામાં છેટા ખૂણામાં લપાતા બેઠા. પોતાના અન્નદાતાની પાસે બેસવાથી તો એને પણ વીજળી પડવાની બીક હતી. દુનિયા! વાહ દુનિયા! વાહ દુનિયા! એવા ત્રણ નિ:શ્વાસ રાવના હૈયામાંથી નીકળી પડ્યા. મરક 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 મુખ મલકાવીને રાજા પોતાના ઓલવાતા હોકામાંથી જોર કરી કરી ઘૂંટો તાણવા લાગ્યા. બીજી બાજુ ગગનની પ્રલયકારી અસુર સેનામાં વીજળીનો વધારો થયો. ઘડી આભના અંતર ભેદીને તે ઘડી ધરતીને માથે ગડથોલા ખાતી વીજળીએ લાહોર નાટારંભ માંડ્યો. કળડ કળડ ત્રણ કડાકા થઈને ડુંગરાને હલમલાવવા લાગી. પીળા, લાલ અને આસમાની રંગે ડુંગરો રંગાવા લાગ્યા. હમણાં ડુંગરનાં શિખર ખખેડીને ભૂકો બની જશે એવી ઘડીઓ ગણાતી થઈ. ઈડર શહેરને ગઢે, કોટે, કાંગરે, ઝાડવે ને ઝરૂખે માનવી અડ ચડીને જોધપરિયા ડુંગરા સાથે મોતની આતશબાતી મંડાણી હતી તે નીરખી રહ્યા. ઘડીક ઝળહળ અળવાશ, ઘડીક ઘોર અંધારું, કડેડાટ અને પવનના સુસવાટા હમણાં ડુંગર તૂટશે એ તૂટ્યો એવા ફફડાટ. મહેલમાં માળાઓ લઈને હર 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 કરતી બેસી ગયેલી રાણીઓ અને હૈયે હૈયું દળાય એવી મેદની, એની વચ્ચે કલ્યાણમલ હોકાની ઘૂંટો તાણતા મોંમાં આંગળી નાખીને અચળ બેઠા છે. એવે સમયે ઈડરના સીમાડા માથે એક સાંઢિયો પોતાની પીઠ ઉપર બે બોકાનીદાર પડછંદ અસવારોને ઉપાડીને ચાલ્યો આવે છે. જમીન ઉપર લા બળતી હોય એવા છબ્યા નછબ્યા પગ માંડતો, દિલને નીડોળીને 15-15 હાથ માથે જાફો ફરતો પોતાની ડોકને છેક અસવારના ખોળામાં નાખી દેતો. કટકા કરી નાખે તો પણ કણકે નહીં એવો અને પા ગાઉ માથેથી પણ માનવીના પગલાં કળીને ખેતરવા જેટલે આઘે તરી જનારો, બહારવટાની રીતનો જાણનારો અસલ થરનો ઊંટ એ ડુંગરિયા પંથ કાપતો આવે છે. માથે બેઠેલ અસવારો દૂધમલૈયા જુવાનો જ છે. એમાંના એકનું નામ કલ્યાણસંગ અને બીજાનું નામ ઉદેમસંગ છે. બેયની કમરે તલવારો લટકે છે અને બેયના ખોળામાં લાંબી નાળી નાળીવાળી અકેક બંદૂક છે. ઉમેદા મોટા અસવારે યાદ કીધું, બોલો ભાઈ ઉમેદા, જોજે હોં, થડકારો થાય નહીં. આજ નાનકડી લૂંટમાં કોક બિચારા નવાણિયાને ફૂટવામાં નથી રોકાવું.
બહુ વાર બાપડા નિર્દોષોનાં માથાં ઉતાર્યાં છે. આજ તો ઈડર રાજનો મૂછનો વાળ હોય તેવાને જ ફૂંકી દેવો છે હોં! ભલે ત્યાં કટકા થઈ જઈએ. મોટાભાઈ મૂંઝામાં, આ વખત છેલ્લી વારના જુવાર કરને જ નીકળ્યો છું અને અબળખા નથી રહી. ગળોગળ આવી ગયા છીએ. આજ તો એને મારીને એના રુધિરમાં આપણી દાઢી-મૂછોના કાતરા ભીંજવવાના છે. ટીંટોઈની જાગીરનું એક છોકરું પણ જીવતું રહે ત્યાં સુધી ઈડરના ધણી નીંદર ન કરી શકે એવી રીતે આજ મરી જાણવું છે હોં ભાઈ! બહુ સારું ભાઈ! આહાહા! પણ આ શો મામલો? ગઢનો કાંગરે કાંગરો ને ઝાડની ડાળીએ ડાળી આજ સજીવન કાં? કાળી રાતે ક્યાંય નહીં ને જોધપરિયા માથે વીજળી કાં ગળથોલા ખાય? અરે પણ સીમાડે ક્યાંય એંધાણ નહીં ને શહેરમાં આ મેઘાડંબર ને વાવાઝોડું ક્યાંથી? બંને જણા અજાયબીમાં ગરકાવ થઈ ગયા. ગગનના ફડાકા સાંભળી બંનેની વજછી છાતી પણ થડક થડક થઈ વાદળના વાજિંત્ર સાથે તાલ દેવા લાગી. અજવાસના ઝબકારામાં બંનેની આંખો અંજાઈ જવા લાગી. થોડી વારમાં તો સાંઢિયો ઈડરના દરવાજા પાસે આવીને ઊભો રહ્યો અને આગલા અસવારે દરવાનને હાક દઈને પૂછ્યું, આ બધું શું છે આજ? ઉઘાડી તરવારે ટહેલતા પહેરગીરે ટૂંકોટચ ઉત્તર દીધો, રાવસાહેબને માથે વીજળી પડનારી છે. કોણે કહ્યું? અમરેલી ગામના જોશીએ. ક્યાં છે રાવ? જોધપરિયાના ભોંયરામાં. કોણ કોણ છે સાથે? બધા તો હતા 500, પણ અટાણે પાંચ રહ્યા તે પણ આઘેરા જઈ બેઠા છે. ઉમેદા સાંઢિયાને હાંકી લે જોધપરે. એમ કહી કલ્યાણસંગ પાછલા કાંઠમાં ટટ્ટાર થઈ ગયો. જોધપરિયા માથે ઊંટ વહેતો થયો. કોટને કાંગરેથી માનવી જોઈ રહ્યો કે સાંઢિયાના અસવારો જોધપરિયે મરવા માટે જાય છે. વીજળીના અજવાસમાં ઊંટ અનેક રંગે રંગાતો આવે છે. ગડગડાટ કરીને ખાઈ જવા તત્પર થયેલા આભ સામે છાતી કાઢીને મરણિયો ઊંટ ફાળ ભરતો ચાલ્યો જાય છે. અસવારોએ ડુંગરાની તળેટીમાં ઊંટ ઝોકાર્યો. ઊંટ ઝૂક્યો ન ઝૂક્યો ત્યાં તો બંને અસવાર છપાટામાં ઠેકડા મારી ઊતર્યા. ભોંયરાને બારણે દાખલ થયા. ઉમેદા, જોજે હોં, તું કાંઈ કરતો નહીં, હું જ હિસાબ ચૂકવીશ. એટલું કહીને કલ્યાણસંગ દાખલ થયો. અંદર જઈને જુએ તો હલમલીને ટૂટું ટૂટું થતા ડુંગરાની નીચે જીવતા માણસનું પ્રેત બેઠું હોય તેવા રાવ કલ્યાણમલને બેઠેલા દીઠા. એકલો નિરાધાર અને મરવાની અણી ઉપર કલ્યાણસંગના અંતરમાં ઊભરો આવ્યો. આહાહા! મારા ભાઈ! ઈડરનો છત્રપતિ એકલો? મોટા ભાઈ!
ભારી લાગ મળ્યો. ફૂંકી દઉં છું. જે મોરલી. એમ કહીને જ્યાં ઉદેસંગ બંદૂક ઉગામવા જાય છે ત્યાં તો કલ્યાણસંગે ઉમેદાનો હાથ ઝાલ્યો. ઉમેદા જામગરી ઓલવી નાભેભાઈ રાવની પાસે જઈ ઊભા રહ્યા. કોણ તમે? બોલતાં જ રાવનો અવાજ ફાટી ગયો. અમે કોણ? નથી ઓળખતો બાપ? મેં રાન રાનને પાન પાન કરી નાખેલ તારા ભાઈ. ઓળખ્યા કે નહીં? એટલું કહીને બંને જણાએ બુકાની છોડી. સૂસવાતા સૂસવાતા વાયરામાં બંનેની વાંકડી મૂછો ફરકી રહી. આ કોણ? કલ્યાણ? ઉમેદા? તમે આવી પહોંચ્યા? હા બાપ. અટાણે ન આવીએ તો પછી ક્યારે? કહીને કલ્યાણસંગે કરડું હાસ્ય કર્યું. ભલે આવ્યા કલ્યાણ, ઉમેદા બ્રાહ્મણની વાણી સાચી પાડવા ભલે આવ્યા. તમારા માન્યમાં પણ વીજળીને ખેંચો ભાઈ સાંભળીને બહારવટિયાની આંખ પલળતી દેખાઈ. બહારવટીયા કાંઈ બોલી ન શક્યા. ત્યાં તો કડડ ડુંગરો કટેડ્યો અને રાવે કહ્યું કલ્યાણસંગ, ભાઈ તું ભાગી જા હમણાં વીજળી પડશે. ભાગી જવું હોત તો આવત જ શા માટે? અને તને બહુ વહાલા હતા તે તો ભાગી ગયા. તેની ભંભેરણીથી તો તેં અમારો રોટલો ઝૂંટવ્યો. કડડ બીજીવાર મોતનો સાદ પડ્યો અને મોટેરા બહારવટિયાએ કલ્યાણસંગ રાવનો હાથ ઝાલ્યો. ઊઠ, ભાગી જા, બહાર નીકળી જા અને તું? રાવે પૂછ્યું. હું તો તારો નામેરી છું. ઊઠ, બ્રાહ્મણની વાણી ભલે સાચી પડે. હું ખાઈ પી ઊતર્યો છું. તું લાખોનો પાલનહાર. હું ઊઠીને તને મારી ઘાત ઝીલવા દઉં? રામ રામ રામ. ત્યાં તો કડડ ત્રીજો કડાકો થયો. આભ તૂટી પડ્યું, ડુંગરો હલમલ્યો, ઉપરથી શિખર ચીરાણું, 12 સૂરજ ભેળા ઊગ્યા હોય તેવો ઉજાસ થયો. અને એક પળમાં તો બહારવટિયા કલ્યાણસંગે રાવનું બાવડું ઝાલી ઘા કર્યો. રાવ આઘેના ખૂણામાં જઈ પડ્યો અને ઉપરથી વીજળી પડી. બહારવટિયાના એ લંબાવેલા હાથને ખોટો પાડી પાછી છલાંગ મારી. ગુફાના જાણે છૂરા કરી નાખશે તેવી કિકિયારી કરતી, તાંડવ કરતી ઇન્દ્ર મહારાજની સળગતી શમશેર ગગનમંડળમાં પાછી ચાલી ગઈ. પલકમાં તો તોફાન સંકેલાઈ ગયું. જાણે સ્વપ્ન આવીને ઊડી ગયું. બ્રાહ્મણના અક્ષર સાચા પડ્યા. કલ્યાણ નામના બે માણસોમાંથી એક ઉપર વીજળી ત્રાટકી અને બરાબર વખતસર રાજા કલ્યાણમલની ઘાત લીધી. ભાઈ, મારો ભાઈ એમ બોલાવતો રાવ આવીને બહારવટિયાના પગમાં પડી ગયો. ગદ્ કંઠે કોઈથી કોઈ બોલાયું નહીં. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.